ખેડૂત મિત્ર, સવાર સવારમાં તમને ફોન કરું છું, અગાઉ કન્ફર્મેશન લઈ લીધું હોય. ઘણા ખેડૂત મિત્રો કન્ફર્મેશન આપે ને પાછા ફોન ઉપાડતા નથી સવારમાં.
હમ.
તમને ટાઈમ આપ્યો એટલે મારો ફોન આવે. બોલો, આપને શું પૂછવાનું છે?
એ મારે જે જમીન લેવાની છે ને સાહેબ, એમાં જે પેલી એન્ટ્રી છે ને એમાં મેપા ઝીણા નામની વ્યક્તિ છે.
હમ હમ
અને પછી બીજી એન્ટ્રીમાં એ ઓટોમેટિક નીકળી જાય છે.
હમ
ભાગ જાતો કરે છે, શું છે એવું કંઈ દર્શાવવામાં આવતું નથી.
હમ
અને પછી જે વેચણી થઈ છે ને એમાં ક્યાંક ત્રણ એકર ને એકવી ગુઠા આવે છે ને ક્યાંક ત્રણ.
ઓકે ઓકે, બે બાબતની ક્ષતિ થઈ. હાલો, એ સમજી ગયો હું. પછી આગળ કયો.
બસ, તો હવે આમાં આ ટાઇટલ ક્લિયર ગણાય કે નહીં?
જુઓ, આ બે પ્રશ્નોના જવાબ તો આપીશ જ, પણ સાથે અનેક બાબતો તમને ધ્યાન નથી ને એવા જવાબ આપો, અથવા તમારા એડવોકેટ મિત્રને પણ ધ્યાનમાં નહીં હોય.
હમ. હમ હમ.
મારા જેટલું ઝીણું કાતતા બહુ ઓછું શીખવાડશે. હું બહુ ઝીણું કાતું છું.
હમ.
જ્યાં ઝીણું કાતેલું હોય ને એમાંથી ટાઈટ કે પવન અંદર ન આવે, એટલે એટલે છે ને બીમાર ન પડીએ.
ઓકે.
એટલે ખેતીની જમીન ખરીદતી વખતે ખાલી આટલાથી ન હાલે.
ઓકે ઓકે
તમારા બે પ્રશ્નના જવાબ એ નોંધ ગોતવી જ પડે, એના વગર હાલે નહીં. ક્ષેત્રફળની વિસંગતતાવાળામાં પડાય નહીં. તમારા પ્રશ્નનો જવાબ આવી ગયા, પણ હજી તમે વધારે જાણી લો કે ખેતીની જમીન ખરીદવા માટે કેટલી વસ્તુ જોઈએ.
હમ.
એક વારસાઈ નોંધની કડી મેળવવી જોઈએ. એમાં તમે કીધું એ વારસાઈ નોંધની કડીમાં આવ્યું કે કડી ખૂટે છે.
હમ હમ.
બીજા નંબરમાં જમીનના ક્ષેત્રફળનું ટાઇટલ મેળવવું જોઈએ.
બરોબર.
કમી જાસ્તી નીચેથી ઉપર સુધી જવું જોઈએ. જેટલા જેટલા ભાગ પીડે એના ટોટલ મેળવતા જવું, ઉપર મળી જવું જોઈએ.
હમ હમ.
તમારામાં એ પણ ક્ષતિ છે.
બરોબર.
ત્રીજા નંબરમાં એની ઓરિજિનલ વારસાઈ તૂટતી નથી ને વેચનારની એ જોવી જોઈએ ને તમે ખરીદનારની વારસાઈ પણ આપણે વેમમાં રહેતા હોય છે કે મારી વારસાઈ નથી તૂટતી, તૂટતી હોય. ભલભલા વેમમાં રહેતા હોય મને કાંઈ ન થાય. અત્યારે એટેક નથી આવી જતા જુવાન જો છોકરાઓને કોરોનાના ઇન્જેક્શન પછી?
હા હા હા. હા હા.
તો વેમમાં ક્યાંય રહેવું નહીં, દરેક વસ્તુ જોવી જોઈએ. એટલે તમારી ખેડૂત ખાતેદારી અને ખરીદનારની વેચનારની બેયની કડી જોવી જોઈએ.
એટલે મારી તો સર.
સાંભળો સાંભળો જી, ઘણું કહું છું.
હા હા, બરોબર.
અભી રૂકે રહો, અભી બહોત કુછ પિક્ચર બાકી હૈ.
Okay okay.
આ બીજા બધાને કામમાં આવશે ને તમને કામમાં આવશે, ખેતીની જમીન ખરીદો છો.
બરોબર.
એવી જ રીતે વચ્ચેથી કેટલાક ખરીદ વેચાણ કરી નીકળી ગયા હોય ને એની કડી પણ જોવી જોઈએ.
હા હા.
હું એમ કહું છું કે જમીનને અભડાવી ગયા હોય, હારી હારી જમીન હોય હોના જેવી, ચૌદ કેરેટ સોનું હોય ને એ લોકો કથીર કરી ગયા હોય.
હમ હમ હમ. બરોબર.
બિન ખેડૂત ખાતેદાર વચ્ચેથી જમીન ખરીદીને વેચી ગયો હોય એટલે અભડાવી ગયો કહેવાય, એ જમીનને અડાય નહીં.
બરોબર. ઓકે.
એવી જ રીતે સર્વે નંબરો ફરી ગયા હોય એની વિસંગતતાના પ્રશ્નો હોય, એ એમને ખબર જ ન પડે.
હમ હમ હમ.
એના માટે થઈને મેં અગાઉ માર્ગદર્શન આપેલા છે
બરોબર.
કે તમારે જે છે એનું ક્ષેત્રફળ ન્યા છે ને એ આપણી ભાષામાં કઈ જમીન ધળે છે ને એ જોવું જોઈએ. જમીન ધળે એટલે ખબર પડે ને.
હમ હમ હમ.
હા, એ જમીન ધળે ન હોય લઈ આવવી પડે.
બરોબર.
જે જમીન ધળે છે કે નહીં એના ટીપણની અંદર અને નકશાનો સ્કેચ મેળવી સ્થળ ઉપર જાય, તમારું કામ નથી.
બરોબર.
એ સિવાય અન્ય હકો કોકના છુપા રહી ગયા હોય એ અન્ય હકો પણ જોવા જોઈએ.
હમ હમ. બરોબર.
નહીતર અન્ય હકોમાં હલણ, પાણી, કુદરતી નિકાલો, ઇઝમેન્ટ રાઇટ કેટલું બધું આવે.
હમ હમ.
આખું લિસ્ટ હમણાં તમને મોકલી દઈશ.
બરોબર.
આવું ન જોઈને તો ક્યારેક વારસાઈ રોગ કેમ કહેવાય? આ એવો વારસદારનો રોગ ભલે ને બે પેઢીમાં ન હોય પણ સાતમી પેઢીમાં હોય એ પાછો આવે, મેડિકલની પરિભાષામાં કહું તો.
હમ હમ. હા, બરોબર.
એટલે એ પણ જોઈએ. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટો અમથા નથી હોતા કે સીમખરડો, ફસલ પત્રકના આકારબંધ મેળવી લેવા જોઈએ. એ તમારો વિષય નથી, પણ એ મેળવણું કરવું જોઈએ જમીન સાથે.
હમ હમ. Okay okay.
સહભાગીદારીના અન્ય હકો પણ તપાસવા જોઈએ કે છૂટી ગયા છે કે બાકી રહી ગયા છે, ખેતી કોઈની નથી રહી ગઈ ને.
હમ હમ હમ.
આવું ઘણું બધું છે. ખેતીની જમીન લેતા પહેલા કોઈક સારા એડવોકેટ પાસે ચેક કરાવવું જોઈએ.
બરોબર. સર, આ છે ને મેં એડવોકેટ પાસે ચેક કરાવ્યું ને એને જ મને કીધું કે આમાં આ રીતનું છે, એટલે મેં કીધું તમારી સલાહ લઈ જાઉં તો શું કરવું, કારણ કે હવે
હા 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 એવા કોઈ પણ ડોક્યુમેન્ટ ઘણા મારી પાસે ફાઇલ ચેક કરાવવા આવે, હું ચેક કરી પણ દેતો હોઉં છું.
હમ. અને એમાં એવું છે, હવે આ અમુક લોકો એમ કહે છે કે પંચાણું પહેલાના ડોક્યુમેન્ટ જોવાના નથી.
બધું ભૂલી જાઓ.
એવું છે.
હા, એવું બધું સાચું સાચું તમે કહો છો એવું લાગુ પડતું નથી. એવા કોઈના એડવોકેટ એવા વેમમાં છે.
હા હા.
જમીનની ટાઇટલ રિલેટેડ બાબત તો જોવી જોઈએ ને ભાઈ. એ પરિપત્ર માત્ર એક વ્યક્તિના એક ટાઇટલ પૂરતો રિલેટેડ છે. આખી જમીનના ટાઇટલ મેં જેમને કીધા ને, ઇઝમેન્ટ રાઇટ ને અન્યના અધિકારો ને છૂટી ગયેલા અધિકારો ને છુપા અધિકારો, તો ઊભા જ રહે, એ કોઈના છૂટી ન જાય એનાથી.
બરોબર બરોબર.
અને હજી ઈ સર્ક્યુલર તમે કીધું ને એની અમલવારી નથી થતી, પણ એ અમલવારી થાય તો પણ એક બાબત પૂરતી છે, દરેક બાબતો પૂરતી લાગુ પડતી નથી. આ જ માણસોની અજ્ઞાનતા છે કે અર્થઘટન પૂરું સર્ક્યુલરનું કરતા આવડતું નથી.
હા, એમ નહીં સર, એ ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર કઢવી દઈ તો ચાલે?
ના હાલે, પૈસા દઈને ઘણું બધું નીકળે છે, એવું ખોટું માન્ય ન ગણાય.
ના લે.
લિંક જોવી જોઈએ, એ જ કહું છું અનેક વખત. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ગળામાં બાંધીને ફરવાનું રહીએ ખાલી.
ઓકે.
આવા કેટલાય રોવે છે ભેગા થઈને.
બરોબર, thank you sir. એ પણ
સાંભળો એક ગીત સંભળાવીશ આના અંતમાં, સમજ્યા?
બરોબર.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. આવી રીતે ખેતી ખરીદી આવી, સમજ્યા ઘણા. તો નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. આવી રીતે પસંદ કરીને બિચારા કેટલાય રોયા છે. હા, આવી રીતે પસંદ કરીને બિચારા કેટલાય રોયા છે. એટલે આવી રીતે ખેતીની જમીન ખરીદવી નહીં, અનેક દ્રષ્ટિથી હાથ ગણીને ગાડીનું મૂલ્યાંકન કરવું.